ભરૂચના સુપ્રસિદ્ધ યાત્રાધામ કબીરવડનું અનેરું મહત્વ રહેલું છે કબીરવડ યાત્રાધામ યાત્રાળુઓમાં આકર્ષણનું કેન્દ્ર રહેલું છે ત્યારે કબીરવડ ધામ જેવા પવિત્ર યાત્રાધામની છત્રછાયામાં મંગલેશ્વર ગામ ખાતે ચુમ્માલીસ વર્ષ બાદ ફરી એકવાર પૂજ્ય મોરારી બાપુ ભરૂચના આંગણે પધારી રહ્યા છે પૂજ્ય મોરારી બાપુની ભવ્ય રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે તારીખ ચાર જાન્યુઆરીથી

મંગલેશ્વર ખાતેના લોકોએ પોતાના કેળા દિવેલા અને શેરડી જેવા ઉભા પાકો નજીવા દરે આપી અંદાજિત પચાસ જમીન જમીનમાં પાર્કિંગ કાઠા મંડપ ભોજન શાળા વીઆઈપી ભોજન શાળા સહિત મહેમાનોની ઉતારની વ્યવસ્થા કરાઈ છે જેમાં દરરોજ એક લાખથી વધારે ભક્તો આવે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે આ સાથે જ અહીં આવતા ભક્તો માટે સવારના ચા નાસ્તો બપોરે અને સાંજના પ્રસાદીનું પણ આયોજન કરાયું છે જેના માટે રામકથા સમિતિ મંગલેશ્વરના સભ્યો સેવાઓ આપી રહ્યા છે જેમાં ચાર જાન્યુઆરીએ બે થી ચાર ઓઠી નીકળ્યા બાદ સાંજના ચાર થી સાત કથા યોજાશે જ્યારે રોજના દસ થી દોઢ વાગ્યા સુધી મોરારી બાપુ લોકોને કથાનો રસપાન કરાવશે આંગે મંગલેશ્વર રામકથા સમિતિના સભ્યો અને ગામના સરપંચ સહિતના લોકોએ તમામને કથાનો લાભ લેવા માટે આમંત્રણ પણ પાઠવ્યું છે જયારામ મારું નામ જય પટેલ છે આગામી ચાર જાન્યુઆરીથી બાર જાન્યુઆરી ઉચ્ચે મોરારી બાપુની રામકથા કબીરવણના વાયુમંડળમાં મંગલેશ્વર ખાતે ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે તેની તાડામાર તૈયારીઓ અહીંયા મંગલેશ્વર ગામ ખાતે થઈ રહી છે પચીસ વિંગામાં પાર્કિંગની વ્યવસ્થા કરેલી છે બીજા દસ વિંગામાં બેઠક વ્યવસ્થા છે સભા મંડપની અને જમનવારની વ્યવસ્થા ભોજન પ્રસાદીની વ્યવસ્થા બીજા પંદર વિંગામાં કરેલી છે ભરૂચની ધર્મોપ્રેમી જનતાને રામકથા સેવા સમિતિ મંગલેશ્વર ગામ વતી અને કબીરધામ મંગલેશ્વર વતી બધાને ભાવભીનું આમંત્રણ છે જય શિયા